તો આ તરફ રાજકોટની અંદર રૂપાલાનો પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. ભાજપના કાર્યકરો સાથે રૂપાલાની ચાય પે ચર્ચા. 16મી એપ્રિલે રૂપાલા ભરશે ઉમેદવારી ફોર્મ. તો આ પહેલા તેમનો પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. રાજકોટની અંદર ભાજપના કાર્યકર્તાઓ સાથે રૂપાલાએ કરી ચાય પે ચર્ચા. 16મી એપ્રિલે રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરવાના છે, તે પહેલા આજથી જ તેમને પ્રચંડ પ્રચારની શરૂઆત કરી દીધી છે. તો રૂપાલાનો પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. રાજકોટની અંદર ભાજપના કાર્યકરો સાથે રૂપાલાએ ચાય પે ચર્ચા કરી. 16મી એપ્રિલે રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરશે, પરંતુ પ્રચારની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. એક તરફ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ ચૂંટણી માટેનો પ્રચાર શરૂ કરી દીધો છે. ભાજપના કાર્યકર્તાઓ સાથે રૂપાલાએ ચાય પે ચર્ચા કરી. 16મી એપ્રિલે રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તો જે રીતે એક તરફ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, આ વિરોધની વચ્ચે રૂપાલા પ્રચંડ પ્રચારની શરૂઆત કરી ચૂક્યા છે. રાજકોટની અંદર તેમણે પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમનો સંવાદ કાર્યક્રમ પણ ચાલ્યો, રૂપાલાની ચાય પે ચર્ચા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, કઈ રીતે રૂપાલાએ પોતાના પ્રચારની શરૂઆત કરી છે, કઈ રીતનો પ્રચારનો કાર્યક્રમ રહેશે, ઉમેદવારી ફોર્મ ક્યારે ભરવાના છે?
તું અહીંયા આવતો રહે. ચોક્કસ આગામી 16 તારીખે Parshottam Rupala છે તેઓ ફોર્મ ભરવાના છે. અત્યારે ચાય પે ચર્ચા જે કાર્યક્રમ છે તેની અંદર જોઈ શકાય છે કે સાંસદ મોહનભાઈ કુંડારિયા અને સાથે Parshottam Rupala અને જે ધારાસભ્ય રમેશ ટીલાળા, પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત છે. રમેશ ટીલાળા લોકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે, આપણે સાંભળીએ.
રામ રામ બધાને. અહીંયા મારું સ્વાગત કર્યું એટલે પીપળિયા સાહેબે જ્યારે કાર્યક્રમ રાખ્યો હતો ત્યારે બધાની સાથે પરિચય થાય અને હું આપ સૌને અપીલ કરું એવા આશય સાથે આપણે બધા મળ્યા. આમાં આપણી પાસે ઉદ્યોગપતિઓ છે, પાર્ટીના જૂના આગેવાનો છે, જેણે પાર્ટીનું ઘણું બધું કામ કરેલું છે, એવા બધા જવાબદાર લોકો તમે બધા છો.
તો એને ખાલી મારે એટલું જ કહેવું છે કે તમે તમારા પરિવારની વચ્ચે બેસીને પણ આ વાત કરો. આમાં શું થાય છે કે આજે દાખલા તરીકે હું આવ્યો તો આટલી વાત તમારી હારે થઈ, પણ પછી તમે તમારા વર્તુળની અંદર નાની એવી બેઠક કરો. તમારે વ્યવસાય છે તો તમારી સાથે મજૂરો જોડાયેલા છે, તમારી સાથે વેપારીઓ જોડાયેલા છે, તમારી સાથે ટ્રાન્સપોર્ટવાળા જોડાયેલા છે, તમારી સાથે એજન્ટો જોડાયેલા છે. એટલે એ વર્તુળ તમે વિચારો ને તો તમારું ખૂબ મોટું વર્તુળ હોય, જેની સાથે આપણો ડે ટુ ડેનો વ્યવહાર હોય છે. આપણે પોલિટિકલી આપણે શું માનીએ છીએ કે આપણે કોકની સભામાં જઈએ આવીએ એટલે આપણે રાજકીય રીતે સક્રિય થઈ ગયા, અને એમાં આપણા હાથે ખોટો થઈ ગયો તો એ વળી ફૂલ સક્રિય ગણાય. એને બદલે વાસ્તવમાં જો આપણે આપણા વર્તુળની અંદર આપણે વાત કરીએ પાર્ટીની, મોદી સાહેબની, ઉમેદવાર તરીકે મારી, અને મતદાનની તારીખ આપણે પ્રયાણ કરવા જોઈએ. ઘણી વખત શું થાય કે આપણે મતદાનની તારીખે જ કોઈક ઇવેન્ટ એવો હોય કે આપણે 8ની બસમાં હતા બેસી ગયા, પછી આપણને યાદ આવે કે તારીખ વહી ગઈ, તો એને અત્યારથી 7 તારીખનું એવું પ્લાનિંગ આપણા પરિવારનું, આપણા વર્તુળનું એ આપણે બધા ભેગા બેસીને કરવું જોઈએ. બીજું, આપણે જ્યારે આવી બેઠકમાં ના હોઈએ ત્યારે પણ કોઈને કોઈ બેઠકમાં તો હોય જ. આ માનો કે આ એક પેન્શન બેઠક કહેવાય કે ભાઈ ડોક્ટર સાહેબે આયોજિત કર્યું છે, તમને જાણ કરી એટલે અમે આવ્યા, તમે આવ્યા બેઠા. પણ આ ના હોય ત્યારે પણ આપણે ભલે ની બેઠક 5-7 જણાની હોય, પણ એવી બેઠક આખો દી આપણી હાલતી જ હોય, એના સ્ટેશન બદલતા હોય, પણ એ બેઠકો આપણી ચાલુ હોય. એની અંદર પણ આપણે આ પાર્ટીના વિષયો જે છે એને આપણે ડિસ્કશનમાં લેવા જોઈએ. બીજું, નાની નાની વાતોના સજેશનો અમે સભાઓમાં ઘણી વખત કરતા હોઈએ કે તમે 10 પોસ્ટકાર્ડ લખજો તમારા પરિચિતોને, ભાઈ આપણે ભાજપને મત દેવો, ભલે બીજી કોન્સ્ટિટ્યુન્સીમાં હોય, પણ ત્યાં આપણો પત્ર જાય તો એને ઇમ્પેક્ટ થાય, એટલે એને એમ થાય કે આપણને કોઈ કે આપણા માણસે ભલામણ કરી છે. Bharatiya Janata Party માં જે ઉદ્યોગકારો છે, હવે એને સમજાવવાની આવશ્યકતા હોય એવું માનતો નથી કે જે ઉદ્યોગોને વાતાવરણ છેલ્લા 10 વર્ષથી આપણી સરકારના કારણે થયું છે, એવું વાતાવરણ ભૂતકાળમાં આપણને કોઈ દિવસ ક્યારે મળ્યું હોય એવું આપણા ધ્યાનમાં છે. અને હવે તો આંતરરાષ્ટ્રીય લેવલેથી જે પ્રકારના ઉદ્યોગ જગતના દરવાજા મોદી સાહેબ ખોલી રહ્યા છે એ તો બાકી અલગ વિષય છે. ત્રીજી ટર્મ ને ત્રીજી વર્લ્ડની ઇકોનોમી, એને ઉદ્યોગકારો સિવાય બીજા સમજે કોણ? તો એ બધી પરિસ્થિતિ તરફ આપણે આગળ જવા માટે આપણને બધાને અવકાશ છે. તો આપણા હાથમાં એક અવસર આવે છે 5 વર્ષ, એનો આપણે પ્રબળતાથી કેવી રીતે પ્રયોગ કરીએ. મોદી સાહેબ હવે યોજનાઓનું એવું વિચારે છે કે 100% પહોંચવી જોઈએ.
જે યોજના બને એ 100% એના લાભાર્થીને મળવી જ જોઈએ, એવું લક્ષ્ય રાખીને સરકાર ચલાવે. તો નાગરિક તરીકે આપણે 100% મતદાન વાળું કરવામાં શું વાંધો? જ્યારે સરકાર 100% મતદાનની યોજના કરવા તરફ આગળ વધતી હોય તો નાગરિક તરીકે આપણે 100% મતદાન તરફ આગળ વધવામાં આપણને આપણા તરફથી આપણે પ્રયોગ શું કામ ના કરીએ? હું તો એમ માનું છું સિલેક્ટેડ બૂથોની અંદર પણ જો આ પ્રયોગ સફળ થશે ને તો આગામી દિવસોમાં આ એક ટ્રેન્ડ પકડાશે કે ભાઈ મતદાન 100% શું કામ એમ? તો મતદાન 100% થાય, વધુમાં વધુ મતદારો મતદાન મથક પર જાય અને તડકો હોય છે એટલે પછી બપોર ચેડે કોઈ તમારું માનશે નહીં, એટલે એ હવારમાં થઈ જાય એનું પ્લાનિંગ આગલી તારીખોમાં જો આપણે કર્યું છે તો થઈ જશે. તો એ પ્રકારે આપ બધા પોતપોતાની તૈયારીઓ કરશો એવી મને પાકી શ્રદ્ધા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને પીપળિયા સાહેબનો આભાર. તમે જય શ્રી કૃષ્ણ કરેલો.